હેલો યુટ્યુબ ફેમિલી, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે અને જય માતાજી. અને અમે હવે જઈએ છીએ રે પાણી વાળવા. અને આજે તો સવારમાં હે ને વહેલા વહેલા ઉઠી ગયા અને હજુ તો હે ને સુરત દાદા પણ નથી ઉગ્યા, એટલે અમે હવે જઈએ છીએ પાણી વાળવા હો ભાઈ, કેમ કે પાણી જીરુમાં આવે ને એટલે જવું પડે. અને કે હે ને ખરાબ થઈ ગયા એવું કામ હે, એટલે શું કરવાનું? લો, કામ કર્યા વગર તો ચાલે નહીં, એટલે જવું પડે છે ભાઈ, થોડીક મજબૂરી છે અમારી, એટલે કામ કરવા જવું પડે છે સવાર સવારમાં. અને સવાર સવારમાં છે ને ટાટ ઘણી વાગે. અને આજે તો છે ને સાત વાગ્યાનું મોટર ચાલુ કરી દીધી, શેઠનો ફોન આવ્યો હતી, એટલે અમે હવે જઈએ છીએ પાણી વાળવા. એટલે અમારા બ્લોકમાં બન્યા રહેજો. આજે આજે કંઈક જીરામાં જ પાણી વાળવાના છે, એટલે જોવાનું ભૂલતા નહીં. આવી રીતે કંઈક અમારા નજારા હે. આવી ગયા પાછા અમે, એટલે થોડાક જતા રહ્યા હતા, હું કે પાછો આવી ગયા, કેમ કે ટાળ વાગે ને થોડીક માથા આ જો બધું ખરા કેવા થઈ ગયા ગયા, હવે ખરાબ થઈ ગયા ગયા. આજે પાણી વાળતા હતા એટલે આજે તો નાવા નથી મળ્યું, કેમ કે મોડું બધું પાણી હાલતું હતું. એટલે આવું કંઈક છે અમારું કામ. કાસ ટોપા બોપા પહેરી દીધા અને જાજે જઈએ સકડા પકડાટી બોલતા જઈને ટાડમાં ઠેંગરાતા જઈને હી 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 કરતા જઈને. હવે કંઈક નજારા છે અને તમને હે ને કંઈક નવું દેખાડું, કંઈક તમને કંઈક દેખાય કંઈક? હા વાળજે, હા હા, કોમેન્ટ કરજો આનું શું નામ છે. ઓકે, એટલે કંઈક આવા નજારા છે અમારા. અમે હવે જઈએ છીએ પાણી વાળવા ખરું. આવી ગયા ગયા અમે, અને અમારા પાણી હમણાં પકી આવ્યું હશે. બન્યા રહેજો અમારા વિડીયોમાં, જતા નહીં રહેતા કહા. એટલે આવી રીતના કંઈક નજારા છે. અમે એને જીરામાં પાણી વાળતા હોય ને એટલે બહુ ધ્યાન રાખવું પડે ભાઈ, નહીં કે જીરામાં હે ને કાંઈ વધે નહીં પાછું. કાળીને ધરી આવી કે કાંઈ જ ના વધે, પૂરું થઈ ગયું. મૂકે નહીં ઝૂકેગા નહીં તો પછી તો મૂકી દેવું પડે પછી. કે પુષ્પાભાઈ તો ચંદન કા લાકડા વેચ કે પૈસા બનાવી ને આપણે અચ્છા આપણે મૂકી દેવું પડે ને જીરું, એવું થાય. ચા આવી ગઈ છે. એ ને પેલું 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 નાખવા આવો. અને ચા આવી ગઈ છે મારે, બન્યા રહેજો, અમે ચા પીવાના છીએ.
આ બેઠા અમે તો ભાઈ ચા પીવા સારું. આવી રીતે કંઈક ચા આવી ગઈ, થાકી ગયા જીરું પાણી વાળી વાળી અને બેઠા છીએ. આવા કંઈક નજારા છે અને બેઠા છીએ ચા પીવા હારું. અને અમારા જુઓ જે તમને બતાવું હો, પેલું તમારે એક તે ગબડે જુઓ તો ખરા. અને આ જો અમારે ચા પડે છે અને આ કંઈક ફૂલ બતાવે છે તમને. હાનું ફૂલ છે આ? શું હે? હા એમ. એટલે આવી રીતના કંઈક ચા આવી ગઈ છે. ચાર વાટકીઓ રાખી દીધી છે અને અમે હવે ચા થોડીક છે ને પી લઉં. એટલે બન્યા રહેજો અમારા બ્લોકમાં. હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ, ચા પી લીધી છે ફાઇનલ હવે. અને આવી રીતે કંઈક પાણી વાળી છીએ. આવા કંઈક નજારા છે, તમે જોઈ શકો છો. અમે આ બાકા જગ્યા બોલાવી છે અને અમારા જીરામાં પાણી વાળતે હે હમ. કે પાણી નહીં વાળેંગે તો ખાએંગે કેસે? તો પાણી તો વાળના પડતા અહીંયા નહીં. એટલે જો કંઈ ગાણી મોકઈ ગાણી, એટલે અમે પાણી ભરીએ છીએ. અને આ જોઈ શકો છો નજારા. હેલો ગાઈસ, અમે આજે ભૂખ લાગી છે ને એટલે વળા થકા કદી ખાવા બી નહીં ગયા છીએ, એટલે તમે બન્યા રહેજો. આ કંઈક હે ને શું આ આજે તો રોટલી છે, જોઈ શકો છો કેમેરામેન. અને આજે હું શાક રાંધી છે કંઈ ખબર છે મને? હા હા, આજે તો હે ને કાલ દિવસ શાક છે. હા છે, ફુલાવર છે અને અમે છીએ અને અમારા ટેણિયા બે, આ એક આ ટેણિયો અને હું અને અમારા કેમેરામેન ફોગસ પાણી તાવાળે હે મેડમ. અને અમે અહીંયા બેઠા છીએ જમવા માટે, એટલે તમે બન્યા રહેજો. અમે રોટલો ખાઈ લઈએ પછી તમને પાછો, એટલે એક મિનિટ અમે બે ત્રણ મિનિટમાં ખાઈ લઈશું, એ પાછા વિડીયોમાં આવી જઈશ. કે હું ફાઇનલી પાણી વળવા સારું. હવે અમારે પાણી ત્યાં વાળે હવે થોડું રહ્યું છે. અને પેલા બે ભૂલકા કંઈ વાં જાય છે ને એક વા જાય પાણી પીવા જાય. મેં હજુ ખાઈને પાણી નથી પીધું મારે, કેમ કે વાં જવાનું હોય તો બતાડું, વાં પાણી નીકળે ને ત્યાં જવાનું હોય. એટલે કેમ કે પાછું વધારે વધારે પાણી થાય ને એટલે પાછીની રાડ કરે, એટલે હું નાકું વાળી લઈશ. અને કંઈક આવું છે કંઈક પાણી ભરવાનું મારું કામ. હજુ તો એ વાળે છે ત્યાં વાળે સામે.
અને આ થોડી પાણી આવે, તમે બન્યા રહેજો. આવી ગયા. હજુ તો મેં ખાઈને પાણી નથી પીધું, એટલે હું જઈને પાણી પી આવું. પણ આવે હવાલે. અને અમે આ પાવડો લઈ લીધો હવે. એ રાડ કરશે એટલે નાખું વાળશું. આવી રીતે કંઈક ભૂકા ચૂકા બોલી ગયા, થોડાક મરચા લાગી ગયા. ખાધું એટલે પાણી પીવું પડે, અમે તો ખાધું એટલે પાણી નથી પીતા, એવું મારું કામ. એટલે બની રહીશું અમારા બ્લોગમાં. રાડ કરશે એટલે તમે છે ને થોડુંક પાણી પીતા આવીએ, એટલે તમને થોડોક પાણીનો પણ નજારો દેખાડી દઉં. હું ઝપાટે ઝપાટે પી આવું. કંઈક આવો નજારા છે એ પાણીના, તમે જોઈ શકો છો. આવું કંઈક પાણી આવે છે. આ લીધો વાટકો, આ પાણી પી ગયું એટલે અમે પાણી પી ગયા, પાણી પી લીધા. હોય હો, પાણી તો પી લીધું. અને હવે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અહીંયા. હવે રાડ કરશે એટલે સીધું નાકું જોડવાનું, બાકા ચીકી બોલાડી દઈએ. એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો. આવા કંઈક અમે આવી ગયા છીએ પાછા, પાણી વાળીએ છીએ. આજે તો હે ને બધું ઘણું બધું દેખાડવાનું હતું, પણ બધું રહી ગયું બીજું તે, એટલે થોડુંક અમે રૂપિયા કરીએ છીએ, આવું કંઈક કામ કરીએ છીએ. જીરામાં પાણી વાળતા હોય ને એટલે કંઈ બતાવવાનું રહી જાય, અડધું અડધું ફડધું રહી જાય ને અડધું બતાવવાનું ને એવું બધું થયા. એટલે કહેતા નહીં કેમ આજે બધું બતાવતા નથી હરખું. એટલે આજે તો હે ને પાણી જેવું બહુ હેરાન કર્યા છે અમને પાણીએ. એટલે પાણી તો ભાઈ હેરાન કરે હો. જીરામાં પાણી વાળતા હોય ને, જો હરખી જમીનને હોય ને એટલે તમારે સમજી જવાનું કે પાણી બાકા છીકી બોલાવે. હા, એટલે કંઈક આવા કંઈક આજે તો ટાઈમ થઈ ગયો છે, સો વાગી ગયા, પણ કાલે પૂરું થશે પાણી. આજે તો રહી જશે પાણી. કાલે લગભગ છે ને અગિયાર વાગે કે બાર વાગી જશે લગભગ. એટલે કંઈક આવા કંઈક નજારા છે. હમ પાણી વાળતે હે. અને જોઈ શકો છો અમારે પાછું એવો જોવો આમાં પાણી વાળા બીજા જોવા જડે છે તમને? હા, જોવા જડે છે ને, એટલે એટલે પાણી વાળવાનું ચાલુ છે આ જીરામાં.
અને પેલો કંઈક છોકરો રોડ રડતો જઈને આવે છે. કેમેરામેન ફોકસ, કેમેરામેન હે ને હરખું, અમારે કેમેરામેન હે ને ફોકસ નથી કરતા. હે જો રડતો જઈને આવે છે. અને એક હે ને એક આ બાજુ ઊભો હે. અને હેલો હે ને આમું એ અમારે હે ને જાળીવાળો બંગલો છે. એટલે આવા કંઈક નજારા છે. અને અમારે જીરુમાં આવું કંઈક છે જીરું. એટલે બન્યા રહેજો, જતા નહીં રહેતા. હું જરીક નાકું વાળી લઉં. એટલે આવી ગયા, નાકું વાળી લીધું. અને આવું કંઈક અમારું જીરું છે. આવું કંઈક અમારે હવે જીરું છે. અને તમે જોઈ શકો છો હરિયાળી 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 જીરા, જીરા તો જીરા. પેલું હમણાં નવું ગીત આવ્યું ખબર હે? હવે મારે ગીત ગાવું હતું પણ હવે નથી ગાવું, મને આવડતું નથી ગીત. <laughs> એમાં શું હોય કા. એટલે આવા કંઈક અમારા જીરા છે. અમે આવી રીતના કંઈક નજારા બતાડતે હે જીરા કા. જીરું એટલે એક નંબર હો, બાકી ભૂક્કા બોલાવે હે ભૂક્કા. એ જીરા કા નજારા લેતા હું મેં. અને દી હવે હાથમાં આવ્યો હે એટલે થોડાક નજારા હારા હતા હે. ये जीरा का नज़ारा देख लिया, हाँ, નજારા હે કંઈક જીરાના નજારા. અને ફાઇનલી હવે પાછા અમે જ દેખાઉં, કેમ કે જીરું પાણી વાળતા હોય ને એટલે હે ને કોઈ મોબાઈલ ચાલવાવાળું હોતું નથી, એટલે કે તમને પૂરી કોશિશ કરીએ બતાવવાની. એટલે સોરી, અમે કંઈક આવું કંઈક કામ કરી જઈએ અને કંઈક ભાઈ નવા નવા હઈએ બ્લોગર, આપણે એવું કંઈ ને એવા માણસ તો નથી. યુટ્યુબ બનીએ હું ને યુટ્યુબમાં પૈસા મળે કે નહીં મળે એ તો કંઈ ખબર નથી, પણ આપણને શોખ છે હો વીડિયો બનાવવાનો, એટલે અમે બનાવીએ છીએ વીડિયો. અને કંઈક ભૂલ થાય તો કંઈક કહેજો અને અમને માફ પણ કરજો કે વીડિયો બનાવવામાં કંઈક ભૂલ થઈ જાય એવું નથી કે એવા માણસ નથી કે અમે, એટલે કંઈક અમારી ભૂલ થઈ જાય એટલે કંઈક માફ કરી દેવાની પાછી. એટલે આવો અમારો વીડિયો બનાવીએ છીએ અમે. અને કંઈક નજારા હે સુંદર.
એટલે બન્યા રહેજો અમારા વિડીયોમાં.